નમસ્કાર, મારું નામ મંદ્રા મજીદ ઇસ્માઇલભાઈ, જિલ્લો કચ્છ, તાલુકો અબડાસાના એક નાનકડો એવું ગામ રેલડિયા મંજલ, ડુમરા નવોદય વિદ્યાલય, ત્યાંથી હું બિલોંગ કરું છું. હું કોમ્પિટેટિવ એક્ઝામની અંદર સૌથી પહેલાં મેં બે હજાર ચૌદની અંદર એ તલાટીની એક્ઝામ આપેલી, જેમાં હું પાસ હતો, પરંતુ એ જે પરીક્ષા હતી એ આખી આખી રદ થઈ. એના કારણે મેં મારું ત્રણથી ચાર વર્ષ સુધી એ બધું કોમ્પિટેટિવ એક્ઝામનું મૂકી દીધું અને ગ્રેજ્યુએશન ચાલુ રાખ્યું ને એના પછી મેં બીએડ કર્યું અને બીએડ પછી મેં તરત પહેલી જ એક્ઝામ પોલીસ કોન્સ્ટેબલની આપી અને એ પોલીસ કોન્સ્ટેબલની અંદર હું પ્રથમ જ પ્રયાસમાં પાસ થયો. અને એ સમયે મને ત્યારે થોડું ઘણું એવું લાગ્યું કે હજી મને કંઈક કોઈક ક્લાસીસની અથવા તો કોઈક સારા એવા ગાઈડન્સની જરૂર છે, જેના દ્વારા હું માર્ગદર્શન મેળવું. પણ મારી એક મર્યાદા તો ન કહી શકાય, પણ આર્થિક જે પરિસ્થિતિ છે એના કારણે મને થોડુંક એ અઘરું લાગ્યું, જેના કારણે મને મારા જ એક સ્ટુડન્ટ, એટલે કે હું હાલ એક પ્રાઇવેટ સ્કૂલની અંદર ટીચર તરીકે જોબ કરું છું, તો મારા જ એક બાળકે બાર પાસ કરીને મને એક ગાઈડન્સ આપ્યું અથવા તો એવું જણાવ્યું કે આપણા કચ્છની અંદર આદિપુરની અંદર એક નોર્મલ ક્લાસીસ જે મારા જેવા ઘણા બધા કચ્છના વિદ્યાર્થીઓ જે ગરીબ પરિસ્થિતિમાંથી અથવા તો એક નબળી પરિસ્થિતિથી બિલોંગ કરતા હોય છે, તો એના માટે એક એ લોકો સારું ચલાવી રહ્યા છે. તો એના માટે મેં સૌથી પહેલાં અહીંયાનો મેં કોન્ટેક ફોનના માધ્યમથી કર્યો, ત્યારે મને ખબર પડી કે અહીંયા આવી રીતે એક YUVA SARATHI ACADEMY જે ચાલી રહી છે, જેની અંદર એક સારી રીતે બધું રેકોર્ડેડ લેક્ચર છે, પીડીએફ છે અથવા તો સારી ફેકલ્ટી દ્વારા અભ્યાસ કરવામાં આવે છે. તો એના દ્વારા એ સમયે પણ મેં ક્લાસીસ જોઈન ન કર્યા અને એ મેં મારી એક્ઝામ આપી. તો ત્યારે મને એવું લાગ્યું કે સેલ્ફ સ્ટડી દ્વારા આપણે પાસ તો કરી શકીએ છીએ, પણ જે આપણને જોઈએ એટલું આપણે સારું આપણું નથી આપી શકતા. તો એના દ્વારા એના પછી મેં તરત એસએસસી જીડી જે પરીક્ષા હતી અને મારી પહેલી કહેવાય અને મારી ઉંમર પ્રમાણે છેલ્લી મારી ટ્રાય હતી, તો એમાં મેં ફોર્મ ભર્યું અને એ સમયમાં સૌથી પહેલાં મેં એ જે મારું બાળક છે એને મને કીધું કે અહીંયા જે YUVA SARATHI ACADEMY Adipur, ત્યાં એ લોકો સારું મટીરિયલ આપણને પ્રોવાઈડ કરતા હોય છે. તો એ મેં મટીરિયલ જે હતું એ મેં એના દ્વારા એ બાળકે મને આખે આખું પીડીએફોને એ બધી આપીને એના દ્વારા મેં મારું વાંચન ચાલુ કર્યું. તો એસએસસી જીડી જે છે એના જે એંસી પ્રશ્નો આવે છે, જે એકસો ને સાઠ ગુણ આવે છે, એનામાં સૌથી વધારે મને YUVA SARATHI ACADEMY Adipur એનું જે સૌથી વધારે મને બેનિફિટ રહ્યો હતો કરંટ અફેર્સની અંદર, કે કરંટ અફેર્સના સત્તર પ્રશ્નો પૂછાણા, જેનામાં સોળે સોળ બેઠે બેઠા પ્રશ્નો આ YUVA SARATHI ACADEMYના હતા અને પરીક્ષા હિન્દીમાં હતી, પરંતુ મેં એ પરીક્ષા મતલબ કે જે મેં વાંચન કર્યું એ આખે આખું ગુજરાતીમાં હતું, પણ એના ટ્રાન્સલેટ દ્વારા એ મને કામ આવ્યું. અને એ જે સોળ પ્રશ્નો હતા એટલે સોળ દુ બત્રીસ, તો આ બત્રીસ માર્ક્સ જે મારા સીધે સીધા આ એકેડમીના કારણે મને પ્રાપ્ત થયા અને એના દ્વારા હું પહેલા જ પ્રયાસની અંદર એસએસસી જીડીમાં બીએસએફની અંદર હું સિલેક્શન પામ્યો અને હાલ હું એની અંદર સિલેક્ટેડ જ છું, પણ મારી ઘરની પરિસ્થિતિના કારણે મેં ત્યાંથી લીવ લઈ લીધી છે અને હાલ હું એક પ્રાઇવેટ સ્કૂલની અંદર જોબ કરું છું. સાથે સાથે મેં ટેટ ટુ, ટાટ વન અને ટાટ ટુની પણ એક્ઝામ જે હમણાં ગઈ, જે બે પરીક્ષાઓ દ્વિસ્તરીય હતી અને એક ટેટ ટુની જે એક સ્તરીય પરીક્ષાઓ પણ મેં પાસ કરેલી છે, સારા એવા માર્ક્સ છે. અને એનામાં પણ મને જે મટીરિયલ એ યુવા સારથી એકેડમીનું જ હતું, એના દ્વારા મેં પાસ કરેલું છે. તો હું હજી એના પણ બે હજાર એકવીસની જે પરીક્ષા હતી એમાં પણ પોલીસ કોન્સ્ટેબલમાં પાસ છું. પછી જીપીએસસી દ્વારા જે ડીવાયએસઓ લેવાય છે એની પણ મેં પ્રિલિમ ક્લિયર કરી લીધી હતી, પણ મેન્સમાં મેં મારા અંગત કારણોસર હું ત્યાં ન પહોંચી શક્યો હતો. તો ટોટલ પાંચથી છ પરીક્ષાઓ જે મેં પાસ કરી છે એમાં ચાર પરીક્ષાઓમાં સૌથી વધારે મને કોઈ હેલ્પફુલ થયું હોય તો એમાં સૌથી પહેલાં ધર્મેશ સર અને ઉષા મિસ અને એનો પૂરેપૂરો સ્ટાફ અને આખી આખી આ એકેડમી. તો આ જે એકેડમી આવા એક અંતરિયાળ જિલ્લાની અંદર આવેલી છે, જેના દ્વારા ઓછા ખર્ચે ઘણા બધા બાળકો અહીંયા આવીને અભ્યાસ કરતા હોય છે અને સારી રીતે એવા ઘણા બધા બાળકો એની અંદર સફળ પણ થયેલા છે. ઘણા બધા બાળકોની આર્થિક પરિસ્થિતિ સારી નથી હોતી, તો હું એ બાળકોને એટલું જરૂર કહીશ કે એટલું અહીંયા કોસ્ટલી પણ નથી. એક આપણને નોર્મલ બાળકને કે જે વિદ્યાર્થી છે અથવા તો કોઈ પણ એસ્પિરન્ટ છે એને પોસાય એ અહીંયા આવી શકે છે. આ એકેડમી દ્વારા સૌથી પહેલાં તો રેકોર્ડેડ લેક્ચર છે, પીડીએફ છે, પછી અહીંયાના બુક્સ છે, પછી ચાર ક્લાસ ચાર કલાકનો ક્લાસ હોય છે, સાથે સાથે અહીંયા પીજી રહેવાની પણ સારી એવી વ્યવસ્થા એ એમના દ્વારા કરવામાં આવી છે અને બાળકો અહીંયા આવીને એ લોકો અભ્યાસ કરતા હોય છે. તો હું જેટલા પણ બાળકો છે ગુજરાતના ગમે તે જિલ્લાના, તો એ લોકોને હું એક જ વાત કહીશ કે ખાસ તમે અહીંયા આવી અને જોડાઓ, પહેલાં અહીંયા મુલાકાત લ્યો અને અહીંયા આવીને તમે ક્લાસીસ જોઈન કરો. ક્લાસીસ તમે જોઈન કરી આ એકેડમીની અંદર આવીને તમે અભ્યાસ કરશો તો સો ટકા તમે જે પણ તમારી રણનીતિ બનાવી છે એની અંદર ચાલીસથી પચાસ ટકાનો ફરક આવશે. સેલ્ફ સ્ટડી સો ટકા મહત્વનો ભાગ ભજવે છે, પણ જો આપણને યોગ્ય ડાયરેક્શન કે કોના દ્વારા સારું માર્ગદર્શન મળશે તો એના દ્વારા આપણે હજી પણ સારા એવા પ્રયાસે અથવા તો સારા એવા માર્ક્સે પાસ થઈ શકીશું. અત્યારે પણ મેં મારું જે પણ તૈયારીનું છે બધું ચાલુ રાખ્યું છે. હાલ હું ફોરેસ્ટની પણ તૈયારી કરું છું, પીએસઆઈની પણ તૈયારી કરું છું, સાથે સાથે કેન્દ્ર સરકારની જે એસઆઈ અને આરપીએફ એની પણ મેં અત્યારે તૈયારી ચાલુ રાખી છે. અને એ જે પરીક્ષાઓ છે એમાં સૌથી વધારે અત્યારે હું પોતે જે છે આરપીએફ અને એસઆઈનું જે કરંટ અફેર્સ છે એ પણ અત્યારે હું યુવા સારથી એકેડમીનો જ કરી રહ્યો છું. અને આ એક સારી વસ્તુ કે જે લોકો કેન્દ્ર સરકારની પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, જેમ કે એસએસસી જીડી છે, પછી અગ્નિવીર આર્મી છે, એના દ્વારા એસઆઈ કે આરપીએફ જે રેલવે વિભાગ દ્વારા લેવામાં આવે છે, અથવા તો એનટીપીસી, એ તમામે તમામ એક્ઝામો હાલ ગુજરાતીમાં લેવાય છે ગયા વર્ષથી. તો એનું જે પણ કરંટ અફેર્સ છે એ કરંટ અફેર્સ અહીંયાથી ગુજરાતીમાં આપણને આપવામાં આવે છે. અને અહીંયાનો જેટલો બી સ્ટાફ છે, સાથે સાથે એના જે ઉષા મિસ અને ધર્મેશ સર, એના દ્વારા સારા એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હંમેશા એ લોકો બાળકો માટે એક્ટિવ હોય છે અને હંમેશા એ લોકો રહેશે. તો ગુજરાતના જેટલા પણ બાળકો છે, જે જગ્યાએથી તૈયારી કરે છે, તો ખાસ અહીંયા આવી અને આ એકેડમીની અંદર જોડાય અને પછી એ લોકો અહીંયા આવીને સ્ટડી કરી શકે છે. અને સાથે સાથે મેન એક વસ્તુ છે કે કોઈ પણ બાળક અહીંયા આવીને તૈયારી કરે છે એકેડમીની અંદર, તો એ બાળકો સૌથી પહેલા પોતાની મર્યાદાઓ જાણી લે અને પોતાનું એક એવું સારું ગ્રુપ, એવું જે ગ્રુપ એને મદદરૂપ થઈ શકે, જે લોકો બે ત્રણ અથવા તો ત્રણ ચાર જણા ભેગા સાથે વાંચે છે અથવા તો કોઈ પણ રીતે ગમે તે ગાણિતિક ક્રિયાઓ કે કરતા હોય, તો એની અંદર એ બાળકો અથવા તો એ ભાઈઓ અથવા તો બહેનો સારી રીતે પહેલા પોતાની મર્યાદાઓ સમજી લે અથવા તો ક્યાં આપણું ટાઈમ પાસ થાય છે એ તમામે તમામ વસ્તુઓથી દૂર હટે. અને આ જે કોમ્પિટેટિવ એક્ઝામો છે એની અંદર મેન મોટામાં મોટી વાત એ છે કે શું કરવું અને ન ન કરવું, આમાં બાળકો સૌથી વધારે મૂંઝાઈ જતા હોય છે. તો એના માટે હું એમ જ કહીશ કે તમે કોઈ પણ પાંચ સાત બુકો વાંચો છો એના કરતાં કોઈ પણ એક સારી બુક વાંચો, પણ એને પાંચથી સાત વાર વાંચો અને એ તમારા જે પણ ઉપરના ફેકલ્ટી છે અથવા તો સર અથવા તો મેમ છે એનું તમે હંમેશા માર્ગદર્શન લેતા રહો. અને આ એકેડમી દ્વારા સારી રીતે એવી રીતે ટેસ્ટો પણ લેવાતી રહે છે. અને હું પણ અત્યારે મારી આર્થિક જે પરિસ્થિતિ છે એના કારણે અત્યારે હું પ્રાઇવેટ જોબ કરું છું. મારું પણ એવું વિચાર હતો કે હું પણ આ એકેડમીની અંદર ક્લાસીસ જોઈન કરું, પણ હું ન કરી શક્યો હતો. છતાં પણ મેં અહીંયાનું મટીરિયલ લઈને મેં તૈયારી ચાલુ કરી, પણ એનામાં પણ મને એવું થયું અને એક મોટી મર્યાદા હું આજે તમારા સમક્ષ ઓલું કરું છું કે જો મેં ક્લાસીસ જોઈન કરી લીધા હોત તો જે મને એસએસસી જીડીની અંદર પોસ્ટ ખપતી હતી એ આજે મળી ગઈ હોત, પણ એ નથી મળી. મેં એસએસસી જીડીની અંદર ફોર્મ સીઆઈએસએફ જે એરપોર્ટ ઉપર પોલીસ હોય છે એના માટે ભર્યું હતું, પણ સંજોગો વશાત હું આ ફોર્મ ન ભરી અથવા તો આની અંદર હું જોઈન ન થઈ શક્યો ક્લાસીસની અંદર. અને તોય પણ મેં સેલ્ફ સ્ટડી ચાલુ રાખી આ એકેડમીની મદદથી, તો મને બીએસએફ મળ્યું. પણ હવે એવું થયું કે મારી એજ પૂરી થઈ ચૂકી છે એટલે એની અંદર ફરી પાછું હું ફોર્મ નથી ભરી શકતો. તો આવા ઘણા બધા બાળકો એમ વિચારતા હોય કે હું ઘરે વાંચું અથવા તો પછી ક્યારે ક્લાસીસ જોઈન કરું, તો એમાં જરા પણ આપણને મોડું નથી કરવાનું. તમે જો વિચારો છો કે હું એક મહિનો પછી જોઈન કરું, તો એના કરતાં તમે એક બે દિવસની અંદર એ ડિસિઝન લઈ લો અને તમે અહીંયા આવો, મુલાકાત લો. અને આ એક આપણા અંતરિયાળ વિસ્તારની અંદર એક સારી એવી એકેડમી ચાલી રહી છે, તેની અંદર તમે આવીને અભ્યાસ કરો. તમે ગમે તે જગ્યાએ અભ્યાસ કરતા હો, આના તમે રિવ્યુ હંમેશા જોતા જશો કે ધર્મેશ સરની અથાગ મહેનત છે કે આપણે હંમેશા એમને જોતા જોઈએ છીએ કે સર ગમે ત્યાં પોતાના પર્સનલ કામથી પણ ગયા હોય છે ત્યાં પણ આપણા માટે એ હંમેશા કામ કરતા રહે છે. તો આ વસ્તુ મને એક સરની સૌથી સારામાં સારી લાગી કે એ પોતાના ક્યારેક ફરવા જાય છે અથવા તો કોઈ પણ કામથી બહાર જાય છે તો ત્યાંથી પણ એ એવું આપણા માટે લઈ આવશે કે જે આપણને ઉપયોગી રહે. તો હું હંમેશા આ માધ્યમથી દરેક જે પણ યોદ્ધાઓ છે, જે તૈયારી કરી રહ્યા છે અત્યારના સમયમાં, એને હું એક તો વસ્તુ સો ટકા નક્કી કરીશ કે તમે જે પણ પરીક્ષા આપીને આવો છો એના પછીનો જે કરંટ અફેર્સ છે એનું તમે આખે આખું મૂલ્યાંકન કરજો. હું દાવાથી કહી શકીશ કે ટોટલ જે કરંટ અફેર્સ પૂછાણું છે એમાં પંચ્યાસી થી નેવું અથવા તો પંચાણું ટકા યુવા સારથી એકેડમીના અંદરથી હશે. તો એના માટે તમે રોજની નોટ્સ બનાવતા રહો, સર અથવા તો મેમ કે ફેકલ્ટીઓ જે પણ એ લોકો ભણાવી રહ્યા છે એને તમે નોટ કરતા રહો અથવા તો એને કોઈ પણ રીતે તમારી નોટમાં લખો અથવા તો વિડીયોની અંદર તમે ગમે તે રીતે પણ તૈયારી આ રીતે કરો. અને આ એકેડમીની અંદર સારી રીતે મટીરિયલ પણ આપવામાં આવે છે, સારી એવી મહેનત પણ ફેકલ્ટી કરી રહ્યા છે. તો મારી દરેક ભાઈ અને બહેનોને ગમે ત્યાં રહેતા હોય તો એક નમ્ર વિનંતી, અરજી કે અપીલ છે કે તમે આ એકેડમીની અંદર આવો અને ખાસ જોડાવો અને તમે અહીંયા રહીને તૈયારી કરો. તમે ઘરે રહીને બે વર્ષ આપશો એના કરતાં અહીંયા છ થી આઠ મહિના સરખી રીતે પ્રોપર વેની અંદર જો તમે તૈયારી કરશો તો સો ટકા તમે સફળ થશો. જય હિન્દ.
Thank you.